નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો praveg TV અને હું છું સત્યેન. આપનું હાર્દિક સ્વાગત કરું છું અમારા ખાસ કાર્યક્રમ તીર્થયાત્રામાં. આજના આ એપિસોડમાં આપણે વાત કરીશું મહેસાણા જિલ્લાના તરભ ગામમાં આવેલા વાળીનાથ ધામની, જ્યાં આશરે નવસો વર્ષ જૂનું શિવાલય છે. આજે આ ધામ રબારી સમાજની ગુરુગાદી તરીકે ઓળખાય છે. વાળીનાથ ધામના વિરમગીરી મહારાજે આશરે ત્રણસો વર્ષ જેટલું લાંબુ આયુષ્ય ભોગવ્યા બાદ જ્યાં જીવંત સમાધિ લીધી હતી તે આજે પણ આ પરિસરમાં આવેલી છે. તો ચાલો આજે તમને દર્શન કરાવીએ ઐતિહાસિક વાળીનાથ ધામના.
નવસો વર્ષ પુરાણા આ તરભ વાળીનાથ ભગવાનનું મંદિર આખા ગુજરાતની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ મંદિરની સ્થાપના મહંત વિરમગીરી મહારાજે કરી હતી. વિરમગીરી મહારાજને વાલ્મીકી ઋષિનો અવતાર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે બ્રહ્માજીની આજ્ઞા લઈ વિરમગીરી ગિરનારથી ગુજરાત આવ્યા હતા, જે બાદ તરભ ખાતે રાયણના ઝાડ નીચે ધૂણો ધખાવ્યો હતો. મહંત વિરમગીરીએ ધખાવેલ ધૂણા પાસે ખોદકામ કરતા વાળીનાથ મહાદેવની મૂર્તિ, ગણપતિજી અને ચામુંડા માતાની મૂર્તિઓ મળી આવી હતી, જેની મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી.
વાળીનાથ મંદિર એટલે આખા ગુજરાતમાં અત્યારે જ્યારે બધા સમાજોનું આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. આપણે બધાએ જાણીએ છીએ કે આ પરંપરા જે નવસો વર્ષ જૂનું આ મંદિર જે વિરમગીરીજી મહારાજ આપીને તપસ્યા કરેલી અને એમના તપથી આજે આપણા આખા વિસ્તારમાં ખૂબ સારી પ્રગતિ આ સંસ્થા કરી રહી છે. નવસો વર્ષ જૂની આ પરંપરામાં જ્યારે તેરમા મહંત તરીકે મહંત શ્રી બળદેવગીરીજી બાપુ જે મારા ગુરુજી હતા, એમના દ્વારા આખા ગુજરાતમાં ખૂબ સારી રીતે પ્રચાર થયો. એ શિક્ષણ ક્ષેત્રે હોય, ધર્મ ક્ષેત્રે હોય, સેવાના કાર્ય હોય, બધા જ કાર્યોમાં ખૂબ સારી રીતે પ્રગતિ કરી છે. આપણે બધાએ જાણીએ છીએ કે પૂજ્ય બાપુ દ્વારા આખા ગુજરાતમાં ગાંધીનગર હોય, અમદાવાદ હોય, બીજા પણ એવા ક્ષેત્રો હોય જ્યાં શિક્ષણના સંકુલ બાંધવામાં આવ્યા છે. સાથે ને સાથે આખા ગુજરાતમાં શિક્ષણની વાત હોય કે ધર્મની વાત હોય કે સેવાની વાત હોય, હંમેશાથી પૂજ્ય બાપુ તત્પર રહીને સમાજના ઉત્થાન માટે કાર્ય કરેલ છે.
પૂજ્ય વિરમગીરી બાપુને કાઠિયાવાડના કાઠી જ્ઞાતિના એક ભક્તે રેમી ઓલાદની ઉત્તમ ઘોડી તેમજ અન્ય એક ભક્તને કાંકરેજી ઓલાદની લાટજી નામે એક ગાય ભેટ આપી હતી, જેનો વંશવેલો આજે પણ આ જગ્યામાં હયાત છે. વિરમગીરી મહારાજે વચન આપ્યું હતું કે જ્યાં સુધી રેમી ઘોડી, અખંડ ધૂણી અને લાટચી ગાયની સેવા પૂજા થતી રહેશે ત્યાં સુધી આ જગ્યામાં સિદ્ધ તપસ્વી દિવ્ય મહાત્માઓનો વાસ રહેશે. પૂજ્ય વિરમગીરી બાપુએ આશરે ત્રણસો વર્ષ જેટલું લાંબુ આયુષ્ય ભોગવી જીવંત સમાધિ લીધી હતી.
શ્રી વાળીનાથ અખાડા મંદિરથી કોઠારી સ્વામી દશરથગીરી મહારાજ. આજે વાત કરીએ તો આ જે જગ્યા જે છે વાળીનાથ ભગવાનની આઠસો વર્ષ નવસો વર્ષ પુરાણી છે અને જે મૂર્તિ રૂપે જે ભગવાન વાળીનાથ છે એ મૂર્તિ રૂપે સ્વયંભૂ જમીનમાંથી પ્રગટ થયેલા છે. અને ધૂણી જે જાગૃત છે એની બાજુમાં રાણનું ઝાડ છે, એ ઝાડ આઠસો વર્ષથી એનું એ ઝાડ છે. ઋણી આ રહ્યું એ ઝાડ આપણા રાણનું અને ધૂણીનો પરચો.
વિરમગીરી બાપુએ ચીપિયો રોપી અને ધૂણી પણ ચાલુ કરેલી, આજે પણ એ હયાત છે. આ સંસ્થાનો ઇતિહાસ એવો છે કે ત્યાર પછી સુરજગીરી બાપુ આ સંસ્થાના મહંત બન્યા. આ સંસ્થાની અંદર ચાર જીવિત સમાધિઓ લીધેલી છે. જીવારામ ભગત વિસનગરના વતની, માલભાઈ વાલમના વતની અને મુસ્લિમ સમાજની બેન નાથભાઈ એ બાલકના વતની. અને વિરમગીરી બાપુ પણ જીવી જીવી સમાધિ લીધેલી. બ્રહ્મલીન ગુરુ શ્રી બળદેવગીરી બાપુ એમના ગુરુ હતા સુરજગીરી, એમની પ્રેરણાથી રબારી સમાજમાં એમનો ધર્મનો ફેલાવો કર્યો. બાપુનો બે વિષય પર ચાલતા, શિક્ષણ અને ધર્મ. આજથી સાઠ વર્ષ પહેલાં બાપુ અહીં પુસ્તકો બધા દરેક વિદ્યાર્થીને આપતા કે જ્યારે એનું સત્ર પૂરું થાય એટલે વાળીનાથમાં જમા કરી જાય, ફ્રીમાં આપતા, એક પણ રૂપિયો પુસ્તકનો લેતા નહીં. એટલે શરૂઆતથી જ આ સંસ્થા શિક્ષણ સાથે જોડાયેલી છે.
દૂર દૂરથી હજારો લાખો શ્રદ્ધાળુઓ અહીં આવી વાળીનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. દરરોજ આશરે ત્રણ હજારથી વધુ ભક્તો પ્રસાદ રૂપે ભોજન ગ્રહણ કરે છે. સાથે જ ભક્તો મંદિરના કામકાજમાં સેવા આપી પૂજા અર્ચના કરી રહ્યા છે.
અમે આ સેવા માટે આવ્યા છીએ. કોઈ શાક ભાજી કરવાનું કે વાહન ધોવાનું, અમે આના સેવા માટે આવ્યા છીએ. આ અમે સાથે હવે લઈને આવ્યા, બરાબર. હા, તો આજે વાળીનાથનો અમે એટલો આભાર છે તે અમે એના સેવા માટે આવ્યા છીએ. અમને બહુ લાભ છે, બહુ અમને શાંતિ છે, તો અમારી સાથે લઈને અમે આવ્યા છીએ.
અ, તમે ક્યાંથી આવો છો?
અમે કચ્છમાંથી આવ્યા.
અ, કેટલા દિવસથી તમે આવ્યા છો?
અમને અઠવાડિયું છો.
અ, અહીંયા શું કરો છો તમે?
અમે સેવા કરવા આવ્યા વાળીનાથને, માણસાની સેવા કરવા.
અને કેટલા દિવસ રહેવાના તમે?
હવે આઠ દાડા.
આમ નવસો વર્ષથી અડીખમ ઉભેલ વાળીનાથ ધામનું જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું છે, જેના માટે રબારી સમાજ જ નહીં દરેક સમાજ દ્વારા દાન આપવામાં આવ્યું છે. સાથે જ મંદિરના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા પાંચ કરોડ બત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. દ્રશ્યોમાં તમે જે જોઈ રહ્યા છો તે તરભ ખાતે આવેલ વાળીનાથ ધામ છે. વાળીનાથ ધામ તે રબારી સમાજની ગુરુગાદી છે. આશરે નવસો વર્ષ પહેલા પૂજ્ય વિરમગીરી મહારાજે આ ધામની સ્થાપના કરી હતી. આ મંદિરમાં સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિઓ જેવી કે વાળીનાથ મહાદેવ, ચામુંડા માતાજી અને ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. સાથે જ આ ધામમાં નવસો વર્ષ જૂનું રાયણનું ઝાડ પણ છે, જે અહીં આસ્થાનું પ્રતીક છે.
આપણે જ્યારે આ સંસ્થાની વાત કરતા હોય, આ સંસ્થા નવસો વર્ષ જૂની અને એના અંદર પણ નવસો વર્ષથી અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ છે, નવસો વર્ષથી અહીંયા ગૌશાળા પણ છે અને નવસો વર્ષથી અહીંયા અશ્વશાળા પણ છે. અને આ અહીંયા સેવાના કાર્યો હંમેશાથી થતા આવ્યા છે. નવસો વર્ષ જૂના અન્નક્ષેત્રમાં હમણાં જ આપણે બે દિવસ પહેલાં આપ જોઈ શકો છો કે ખૂબ સરસ મજાનું ભોજનાલયનું પણ અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવે છે, જ્યાં હજારોની સંખ્યામાં લોકો રોજ અન્નનો પણ ગ્રહણ કરી શકે છે. અને અન્નનો જે મહિમા શાસ્ત્રોમાં બતાવેલો છે કે અન્નમ બ્રહ્મ, એટલે આ આખું માહોલ જે છે એ સનાતન ધર્મમય બન્યું છે, ધાર્મિક માહોલ આખું બનેલું છે.
શિવધામ શ્રી વાળીનાથ અખાડા પ્રતિષ્ઠા મહોત્સવ બે હજાર ચોવીસ, સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ. શિવધામ શ્રી વાળીનાથ અખાડાના સદગુરુદેવ પરમ પૂજ્ય બલદેવગીરી બાપુનું જે સ્વપ્ન હતો કે ગુજરાતની અંદર મહાદેવજીના સર્વપ્રથમ મોટામાં મોટો મંદિર, સોમનાથ પછી બીજા નંબરના મોટામાં મોટો મંદિર તરભ ખાતે વાળીનાથ અખાડાના પ્રાંગણે આપણે બનાવીએ. બાપુનું એ સ્વપ્ન પૂરું થયો અને એક ભવ્ય મંદિર બનીને તૈયાર થઈ ગયો.
નવસો વર્ષ જૂના મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે, કારણ કે સમય જતા શ્રદ્ધાળુઓની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થયો, જેને પગલે મંદિરનો વિસ્તાર તેમજ પ્રાંગણ નાનું પડવા લાગ્યું, જેને પગલે મંદિરનો જીર્ણોદ્ધાર કરી તેના વિસ્તારમાં વધારો કરવામાં આવ્યો, જેથી દૂર દૂરથી આવતા ભક્તોને કોઈ અગવડતા ન પડે. વાળીનાથ ધામમાં શિવાલય સાથે સાથે સંત નિવાસ, મહંત શ્રી નિવાસ, મહંત કચેરી, અતિથિ નિવાસ, ગૌશાળા, અશ્વશાળા, યજ્ઞશાળા તેમજ સમાધિ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
રબારી સમાજની એક ગુરુગાદી છે. સનાતન પ્રેમી તમામ અલગ અલગ સમાજના લોકો આ મંદિરમાં ખૂબ જ દર્શન કરવા માટે દર્શનાર્થી તરીકે આવતા હોય છે. આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ પુરાણિક છે. નવસો વર્ષ કરતાં પણ વધારે આ મંદિરનો જે પહેલાં પણ જ્યારે અમારા ગુરુએ જે બનાવ્યું છે એના નવસો વર્ષ થઈ ગયા છે. આ મંદિરમાં જૂનું મંદિર અમારું વાળીનાથ ભગવાનનું હતું, પણ અમારા બ્રહ્મલીન બળદેવગીરી બાપુનું સપન હતું કે અહીંયા ભવ્ય અને દિવ્ય મંદિર બને, એટલે રબારી સમાજે અને બીજા સમાજના લોકોએ આ મંદિર બનાવવાનું નક્કી કરી અને અહીંયા આગળ આપણું મંદિર ભવ્ય અને દિવ્ય તૈયાર થઈ ગયું છે. મંદિરની સાથે સાથે અમારી એક સાધુ સંતોની કચેરી, અમારા સાધુ સંતોને રહેવા માટેની વ્યવસ્થાઓ, ખૂબ વિશાળ ભોજનશાળા છે. અહીંયા આગળ અતિથિ ભવન પણ બની રહ્યું છે. જોડે જોડે શિક્ષણ માટે અહીંયા આગળ ગુરુકુળ પણ બની રહ્યું છે. ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી બાળકો અહીંયા અભ્યાસ અર્થે આવતા હોય અને એમને રોકાવાની વ્યવસ્થાઓ પણ કરતા હોઈએ છીએ અમે.
વાળીનાથ ભગવાન કી જય, બળદેવગીરીજી મહારાજ કી જય. મારું નામ સ્વામી સાગરગીરી ગુરુ શ્રી ગોવિંદગીરીજી મહારાજ, વાળીનાથ અખાડા તરફ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા છે. આ ભાઈ એક મોટો અખાડો આવેલો છે, રબારી સમાજનો ગુરુદ્વાર આસ્થા માનવામાં આવે છે. આજે હજારો પબ્લિક, લાખો નહીં પબ્લિક અહીંયા ભોજન પ્રસાદ રૂપે આરોગી રહી છે અને એમને પણ એવો વિશ્વાસ છે ભગવાન વાળીનાથની કૃપાથી કે રોજ રોજ પબ્લિક વધારો થવા જ જવાનો છે. પ્રસાદ રૂપે બધા અહીંયા આવે છે. રબારી સમાજ એક આસ્થા માને છે. વત્તા અઢારે વર્ણમાંથી કોઈને પાસે અમે કોઈ ટોકન બીજી આ તે લેતા નથી. ચોવીસ કલાક એને ગમે ત્યારે આવે તે પ્રસાદ રૂપે એ ભોજન આરોગ્ય છે અને વાળીનાથ ભગવાન એમને પ્રગતિ આપે.
નવા મંદિરમાં જે શિવલિંગ સ્થાપિત કરવામાં આવ્યું છે તે ઉજ્જૈનથી લાવવામાં આવ્યું છે. લગભગ પાંચસોથી પાંચસો પચાસ કિલોગ્રામનું આ શિવલિંગ છે. સોમનાથ પછીનું શિવલિંગ વાળીનાથ ધામમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. આ શિવલિંગની સમગ્ર ગુજરાતમાં યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને જય વાળીનાથની ગુંજ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
જયરામગીરી મહંત શ્રી બાપુ એમની પ્રેરણારૂપી અને બાપુનું એક સપનું પૂરું કરવા માટે સમાજને સાથે જોડ્યો, પણ અન્ય સમાજોને પણ સાથે લીધા. એક રબારી સમાજ નહીં, મુસ્લિમ સમાજનું પણ યોગદાન આ સંસ્થામાં આપેલું છે.
અને આપ જોઈ રહ્યા છો અમારા સર્વસેવકો કેટલું કામ કરી રહ્યા છે. તમામે તમામ જેનાથી જે થાય એ મારો સમાજ એક જ અવાજે તન મન ને ધનથી આ સંસ્થાની અંદર યોગદાન આપી રહ્યો છે. અમે કોઈ દાતા નથી, અમારા દાતા તો બળદેવગીરી બાપુ છે અને વાળીનાથ ભગવાન છે. એક નિમિત્તદાર અમે છીએ, એમની પ્રેરણાથી અમે નિમિત્તદાર બન્યા. બળદેવગીરી બાપુ સાથે મારો બહુ નજીકનો સંબંધ હતો. જ્યારે જ્યારે હું અહીં આવું ત્યારે બાપુની વાત સાંભળીએ એટલે એમની પ્રેરણા લેતા, અને એ પ્રેરણા રૂપે આખો મારો સમાજ, રબારી સમાજ ઉપર એમની આશીર્વાદ છે અને એ આશીર્વાદ થકી જ આ કાર્ય અમે કરી રહ્યા.
આ ઐતિહાસિક શિવાલય ગુજરાતના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ પછીનું ઉત્તર ગુજરાતનું પ્રથમ વિશાળ શિવધામ છે. આ અજોડ શિવાલયમાં મુખ્ય ત્રણ શિખર આવેલા છે. મંદિર માટે રાજસ્થાનના બંસીપારપુરથી ખાસ પથ્થર મંગાવવામાં આવ્યા હતા. આ પથ્થરનું આયુષ્ય વધુ હોય છે. આશરે અડસઠ સ્તંભો શિવાલયમાં આવેલા છે, જેના પર ખૂબ જ બારીક કોતરણી મશહૂર શિલ્પકારો દ્વારા આશરે દસ વર્ષની અથાગ મહેનતથી બનાવવામાં આવી છે. આ મહાકાય શિવાલયની ઊંચાઈ એકસો એક ફીટની છે. તેની લંબાઈ બસો પાસઠ ફીટ અને પહોળાઈ એકસો પાસઠ ફીટ છે. વાળીનાથ મંદિરને નાગર શૈલીમાં બનાવવામાં આવ્યું છે.
મારું નામ રબારી મિત્તલ છે. અમે લોકો સુરતથી અહીં આવ્યા છે. અહીં જૂનું મંદિર વાળીનાથનું છે, તેનું પણ બહુ જ મહત્ત્વ હતું અને જેની સાથે સાથે હવે નવું મંદિર બની રહ્યું છે તેની પણ બહુ જ મહત્ત્વ છે. જે અને અહીં શિવલિંગ સ્થાપિત થવાનું છે. આજે આખા તરફ ગામમાં શિવયાત્રા નીકળી હતી, જેને લોકો લઈને બહુ જ આનંદ અને ઉત્સાહિત હતા. અમે રબારી છીએ તો અમે અમે અમારા પહેર પહેરવેશમાં અહીં આવ્યા હતા અને બહુ જ આનંદ માણ્યો હતો અમે. અને અહીં બળદેવગીરી બાપુનું પણ બહુ જ મહત્ત્વ છે, જેની સાથે સાથે જયરામગીરીનું પણ બહુ મહત્ત્વ છે, જે સમાજને અમારા સમાજને આગળ લાવે છે અને શિક્ષણ કાર્યમાં પણ તેઓ સદા સહભાગી રહે છે સમાજની સાથે ને સાથે.
રબારી સમાજ સહિત સમગ્ર સમાજમાં વાળીનાથ ધામનું ખૂબ જ મહત્વ છે. દરેક સમાજના લોકો અહીં દૂર દૂરથી દર્શન કરવા આવે છે. વાળીનાથના દર્શન કરી, પૂજા અર્ચના કરી, પ્રસાદ રૂપી ભોજન કરી ધન્યતા અનુભવે છે.
દર્શક મિત્રો, આજે તીર્થયાત્રામાં આપણે રબારી સમાજની ગુરુગાદી એવા વાળીનાથ ધામના દર્શન કર્યા. વાળીનાથ ધામના ઇતિહાસ વિશે પણ આપણે જાણકારી મેળવી. આવા જ પવિત્ર અને મહત્ત્વના અન્ય યાત્રાધામ અને તીર્થધામના દર્શન આપણે કરતા રહીશું. નવા એપિસોડમાં નવા તીર્થધામની મુલાકાતે મળીશું અને તેની સફર કરીશું. જોતા રહેશો Praveg TV તીર્થયાત્રા.